જે સામગ્રી આપી છે તે જ સામગ્રી હું તમને નીચે ફરીથી લખી આપું છું. શું તમારા ઘરમાં સતત નાણાકીય અસ્થિરતા, પારિવારિક ઝઘડા કે અકારણ તણાવ રહે છે? શું તમે જાણો છો કે આ બધાનું મૂળ કારણ પિતૃદોષ હોઈ શકે છે અને તેનું સમાધાન માત્ર એક રાતમાં શક્ય છે? નમસ્કાર મિત્રો, Gujju Infoમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસની અમાસ એક સામાન્ય તિથિ નથી, પણ ધન, શાંતિ અને મોક્ષ આપનારો મહાસંયોગ છે. આજે આપણે વાત કરીશું આ વિશેષ અમાસના દિવસે શા માટે આ પાંચ કામ ભૂલ્યા વગર કરવા જોઈએ. વિડીયોમાં અમે વિધિ, મુહૂર્ત અને અંતમાં એક ગુપ્ત ઉપાય પણ જણાવીશું. અમાસ એટલે ચંદ્રમા વગરની રાત. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આ દિવસે પૃથ્વી પર ચંદ્રમાનું ગુરુત્વાકર્ષણ બળ સૌથી વધુ હોય છે, જે આપણા મન અને શરીરની ઊર્જા પર સીધી અસર કરે છે. આધ્યાત્મમાં આ શક્તિ સંચયનો દિવસ છે. આ દિવસે આપણી ઊર્જા આંતરિક કાર્યોમાં વધુ અસરકારક હોય છે. આથી ધ્યાન, પૂજા અને દાન પુણ્યનું ફળ અનેક ગણું વધી જાય છે. શાસ્ત્રોમાં અમાસને પિતૃઓની તિથિ માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલું તર્પણ આપણા પિતૃઓને સીધો સંતોષ આપે છે, જેનાથી પિતૃદોષ દૂર થાય છે અને તેમનો આશીર્વાદ હંમેશા આપણી સાથે રહે છે. આ ઉપરાંત નકારાત્મક શક્તિઓ અને ઘરની નકારાત્મકતા દૂર કરવા માટે પણ અમાસની રાત સર્વશ્રેષ્ઠ ગણાય છે. ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના વિશેષ યોગો. આ અમાસને ખૂબ જ ખાસ બનાવતા યોગોને સમજીએ. ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ અમાસ બુધવારના દિવસે આવે છે, જેને બુધવારી અમાસ કહેવાય છે. બુધ ગ્રહ એ ભગવાન ગણેશ અને મા લક્ષ્મીજી સાથે જોડાયેલો છે. આ સંયોગ ધન, સંપત્તિ અને બુદ્ધિ માટે કરેલા ઉપાયોને સિદ્ધ કરે છે. આ દિવસે લક્ષ્મીજીની ઉપાસના કરનારના ઘરમાં સંપત્તિ સ્થિર રહે છે. આ દિવસે શુભ યોગનો પણ સંયોગ છે. આ બધા સંયોગો એકસાથે આવવાથી આ દિવસની દૈવી શક્તિ બમણી હોય છે, જે આપણને સફળતા માટે માર્ગ મોકળો કરે છે. ભૂલ્યા વગર કરવાના પાંચ મહત્વપૂર્ણ કામ. એક. પિતૃતર્પણ અને દીપદાનની વિધિ. સૌથી પહેલું અને અનિવાર્ય કામ છે પિતૃતર્પણ. જો પિતૃદોષ હોય તો જીવનમાં સતત અડચણો આવતી રહે છે. વિધિ: સવારે સ્નાન કર્યા પછી દક્ષિણ દિશા તરફ મુખ રાખીને ઊભા રહો. એક તાંબાના કળશમાં પાણી, કાળા તલ અને દૂધ મિક્સ કરો. હવે ઓમ પિતૃદેવાય નમઃ નો જાપ કરીને તે જળ ધીમે ધીમે વહાવો. સાંજે એક દીવો તેલનો દક્ષિણ દિશામાં પ્રગટાવો. બે. ઘરમાં ધૂપ, લોબાન કે ગુગળ ફરકાવવો. અમાસની રાત નકારાત્મક ઉર્જાને ઝડપથી આકર્ષે છે.
આ ઉર્જા દૂર કરવા માટે ધૂપ કરવો અનિવાર્ય છે. વિધિ: આ દિવસે લોબાન, ગુગળ કે ગૌમય દીવો પ્રગટાવીને તેને આખા ઘરમાં ફરકાવો. ખાસ કરીને ઘરના ખૂણાઓમાં ધૂણી કરવી. ધૂપ કરતી વખતે શિવજીનો મંત્ર ઓમ નમઃ શિવાય નો જાપ કરો. ત્રણ. લક્ષ્મીજીની શાંતમૂર્તિની પૂજા અને શ્રીસૂક્ત પાઠ. બુધવારી અમાસ એ લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવાનો શ્રેષ્ઠ સમય છે. વિધિ: માં લક્ષ્મીની શાંત મુદ્રાની મૂર્તિની પૂજા કરો. પૂજામાં કમળનું ફૂલ જરૂર અર્પણ કરો. આ દિવસે શ્રીસૂક્તનો ઓછામાં ઓછો એક પાઠ કે ઓમ શ્રી મહાલક્ષ્મીય નમઃ મંત્રનો જાપ એકસો આઠ વાર કરવો. ચાર. દાન પુણ્ય અને સંભળાયેલા લોકોની સેવા. અમાસના દિવસે કરેલું દાન મોક્ષ અપાવનારું અને પુણ્યમાં અનેક ગણું વધારો કરનારું છે. મહાદાન. આ દિવસે અન્નદાન, વસ્ત્રદાન અને ગાયને ચારો આપવો. જો કોઈ દોષ હોય તો કાળી વસ્તુઓનું દાન કરવાથી શનિ સંબંધિત દોષો પણ શાંત થાય છે. પાંચ. નવું કામ શરૂ ન કરવો. જૂના કાર્યો સમાપ્ત કરવા ચંદ્રમાની ગેરહાજરીમાં મન અસ્થિર રહે છે. તેથી આ દિવસે કોઈ મોટી ડીલ કે નવો વેપાર શરૂ કરવાનું ટાળવું જોઈએ. શું કરવું શુભ? તેના બદલે જૂના કામોનું સમાપ્ત કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. અધૂરા પડેલા પ્રોજેક્ટ પૂરા કરો, દેવું ચૂકવો કે જૂની વસ્તુઓનું વિસર્જન કરો. અમાસનો ગુપ્ત અને તાત્કાલિક ઉપાય. હવે વાત કરીએ એક એવા ગુપ્ત ઉપાયની જે અમાસની રાત્રે જ કરવો જોઈએ અને તે ખૂબ જ અસરકારક છે. પીપળાની પૂજા. સૂર્યાસ્ત પછી પીપળાના વૃક્ષ નીચે સરસોના તેલનો દીવો પ્રગટાવો. દીવો પ્રગટાવીને સાત વખત વૃક્ષની પ્રદક્ષિણા કરો. પ્રદક્ષિણા કરતી વખતે મનમાં પિતૃઓ પાસે ભૂલોની માફી માંગો. આ ઉપાય તમામ અવરોધો દૂર કરી દેશે. તો મિત્રો, આ છે ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસની બુધવારી અમાવસ્યાના પાંચ મહત્વપૂર્ણ કામ અને એક વિશેષ ઉપાય. આ દિવ્ય દિવસનો લાભ ચોક્કસ ઉઠાવજો. જો તમને Gujju Infoની આ જાણકારી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા પરિવારજનો અને મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.